આ ઊંડા ઘા લાગેલા છે. આ ગાડી છે ને આપણે આ સોનાનું કિંમત છે ને ભંગારના વેપારીને ખબર ન હોય એટલે સોનાની કિંમત નહીં.
હા, હેલો એટલે કેમ છો બધા, મજામાં જ છે? તો આજના એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે ઠંડી પડવા માંડી ફૂલે ફૂલે, મેં ઓઢી લીધી ચાદર, ચાદર ઓઢી લીધી છે ને. હવે છે ને અમારે જવાનું છે આગળ હાણા, કેમ કે ના mandvo છે માતાજીનો. તો અમે બધા મિત્રો આડી ભેગા થઈને જઈએ હાણા. તો છે ને કઈ પેલા મિત્રો પાસે જાઉં, એ પ્લોટમાં છે, હું ના પેલા કઈ જાઉં. કઈ બાજુ રાકેશભાઈ? હે રાકેશભાઈ, કઈ બાજુ?
હા, કાંઈ નથી.
અહીંયા જ છે.
હા,
આ ઓલા બૂટ નથી પહેર્યા તમે?
ટાઈટ હોય ને.
ટાઈટ લાગે.
હા, એટલે હા,
આ લુંગી લીધી સ્પેશિયલ?
એ રાકા હું નતો ગાડી ભાઈ,
એટલે નથી હાલે એમ. એટલે હાજુ વાત તમે થઈ જાય. હું નથી કામે લઈ જતો તો એવું હોય.
હું નતો જાઉં પણ મારે ભાઈ જવું હાણા.
હા
હું
એટલે રાકા પછી ગાડી હું માંગુ છું, મારી પાસે કઈ ગાડી છે નહીં.
રાકેશભાઈ
મારી ગાડી નથી હાલે મારો ભાઈ, ખાલી ખાલી હેરાન કરો ને હું હેરાન થઉં.
છે એવું
મારે પછી હાલતા ગાડી જોઈએ એમ લઈને કઈ છૂટકો એમ.
બધા માણસોને આપણું કામ હોય ને, એનું કામ હોય ને તો બધા ધોળા ધોળા આવે, એટલે આપણે કઈ ના પાડતા નથી.
હા
હવે આપણું કામ છે તો ધ્યાન દેતા નથી, એટલે બધા ભાઈઓને
ધ્યાન તો આપણે બધામાં ધરીએ, આપણે ભગવાનના મનારા.
હા
રેડી? પ્લસ શું છે કે આ એક તો હેરાન થાય.
રાકેશભાઈ તમે રાકેશભાઈ તમે મને ગાડી આપજો
હા હા હા,
જો ગાડી હું આને આપું મારે કઈ વાંધો નથી. પ્લસ આ ગાડી થોડી હાલે એમ નથી. રેડી? મારા ગાડીમાં સર્વિસ કરાવવી પડે એમ છે ને હું સર્વિસ તો કરાવીને આવ્યો, પણ હજી તો થોડું કરાવવું પડે એમ છે. હું ગાડીને કામે નથી લઈ જતો ને પ્લસ હું આપતો નથી. હું મુકેશ સોલંકીની ગાડીમાં જાઉં છું અત્યારે. હા,
એવું છે એમ ને?
તો તાર જા ખોટું કાંઈ એ જવાબદારી બધી મારે, ખર્ચો બધો હું નાખી દે.
સુરવીની. હે ખોટું કાંઈ ખોટું સમજો, હું કહું ને ભગવાન કરીને કોઈને કઈ
હા
ખાલી હાથો લઈને આવી જાય.
થાય નહીં ને આમાં ગાડીમાં કાંઈ ન થવું જોઈએ, પણ લઈને કોઈ પ્રોબ્લેમમાં ન
હા હા,
તો આપવામાં તો
પડવો જોઈએ એટલે હું આગું કહી દઉં એમ.
એવું છે
હું શું ખબર પડું છું
હા, એટલે કોઈ પ્રોબ્લેમ ન થાય ને એટલા માટે હું છે ને સૂચિત કરતો એમ પહેલાથી.
પેલેથી
હા, પહેલાથી લઈને ભાઈ હેરાન થાય ને ભાઈ ખાલી ખાલી
એ પછી તો કાકા આડો પછી કાંઈ કરશું બીજું આડો
એ તો વાંધો છે. પછી આડો અવળું કરવા એને કરતા બંધ રાખી દઈએ એમ કહો.
એવું છે બબાઈ.
હા, કેમ ઓલો ઓલા શું કેવાય આપણે ઓલા અમારે હીરા એક આવે એલએનટી માં
એ ચોકે સો ભાઈ
હા
હીરા, માનો કે કોઈ પણ કામમાં બારંવાર એક્સિડન્ટ થતું હોય ને તો કાં તો તે કામ બંધ કરવું પડે ને કાં તો તેના વિશે કોઈ પણ મોટો પ્લેનિંગ કરવો પડે.
હા,
એટલે આ બધું એ વાત.
એવું છે.
હા ભગવાનને કામમાં જવું, કોઈના વ્યવહારમાં ન જવું, અમારું કહેવાનું એમ છે.
બાકી ભગવાન ના જો ભગવાનનું કામ છે ને એક તો અગત્યનું કામ છે, પરફેક્ટ કામ છે ને ભગવાનના કામમાં કોઈ નાઈ ન પડે.
હા
આ મજબૂરી મારી શું છે ખબર છે? આ નિયમ છે, નિયમ.
હા, નહીં સમજે.
આ ઊંડા ઘા લાગેલા છે. આ ગાડી છે ને આપણે આ સોનાનું કિંમત છે ને
હા,
હા
ભંગારના વેપારીને ખબર ન હોય એટલે સોનાની કિંમત નહીં, એટલે આપણે કઈ વાત તો ન કરે.
પણ અમારે તો મેં ગઈ નાખી હાવ, એમાં કોઈ મેં કીધું કે હોનું હાવ ગહાઈ ગયું
હે કહવાની વાત કહવાની વાત નથી. આ બે હેરાન થવું. ઓલો ડેડેન ચાલીને આવ્યો, પંખો બંખો બધું કાઢીને આવ્યો. પંખો કાં જાપાની નેરે પગાડ્યો હતો, પંખો હજી આવ્યો નથી.
નથી આવ્યો.
ઓરિજિનલ પંખો કાં ગયો એ ખબર.
તો હું નાખી દઈશ શોરૂમમાં હવા દાદા પર કે હું જાય તારે.
હા, સવારે આ હેરાન થાય ભાઈ એમ નહીં.
મુકેશ સોલંકી તમે શું કહેવા માંગો છો બોલો?
અમુક શું છે અમુક એમ એટલે અમુક મેં અમુક ઇનું કો ઇનું કો મેં કહેતા કે અપનોં
પણ તું વાતો કોના કરે? અમુક માણસો વાતો કરવાની શરમ આવે છે. આ સત્તર માણસો, સત્તર માંથી બધા નામ લો ભરાણો.
કેતા कोई बात नहीं, मेरा फोन आ गया तो मेरे
કી ગાડી નહીં ચલતી.
જો આ ગયા હે
पास गाड़ी है तो हम जो हम तो तुमको देखता है कितना मैं था तुम, ठीक है
ગાડી જોતા હતા એટલે ભાઈ અમારે માણસો એ કે કઈ ગાડી લઈને જાવી. અમારા ભોપભાઈ પાસે ગાડી છે પણ એ ખાલી અખતરો કરતા હતા શું કરવાનું છે.
है
કા વનરાજ મામા,
आओ दीपा आपकी गाड़ी thank you.
હેપી બર્થડે, thank you. તો હવે અમે જઈએ હાણા.
જઈ આવો, જઈ આવો.
હા, તો અમારે છે ને અશ્વિનભાઈ જો ફૂલ તૈયારીમાં છે અત્યારે.
હા, આપણે ફૂલ ચડે હાથના પંજો, એંગલો બેંગલો બધું લઈ આવે.
કઈ ટાઈટ તો લાગે ન જાય
હા ભાઈ આવે.
માથે ટોપી, એક રૂમાલ બાંધી લો ને નાખેથી ફર્સ્ટ ક્લાસ.
એમ ને ગાડીમાં. હા,
એક ટાઈટ જ ન હોય, બૂટ પણ બધું કાયદેસર,
બૂટ બૂટ ને તમે બધું લઈ લીધું લાગે.
હાલે તું વિડીયો
હા ભાઈ, હા હા હા
કાંઈ ન ઘટે.
મારી ગાડી આવે છે ને હું તમને ખાલી
જા.
હા, હવે હવે બે મિનિટ,
કેટલામાં તમે છે ને
હા
એક હું હું છે ને બે મિનિટ બે મિનિટ આમ
કેટલામાં તમે છે ને એ હું ખાલી તમને જાણતો છો, બાકી તમે અડધી રાતે હું હા બોલ.
હાલો હરખી વાત.
જો, હવે હું એક વાત કહું, એક માણસ ન્યૂઝ, આપણો એક માણસ છે મેમ્બરશીપ શિકારી, એનું છે બિલખા સિંહ નામ, નામ તો ન લેવા, બિલખા સિંહ નામ છે.
હા હા,
એ માણસને મેં બે વાર પૂછ્યું તારે જવાનું છે હાણા, ચાર વાર પુનાભાઈ દુકાને પૂછ્યું ને બે વાર છે ને ઓલ પણ પૂછ્યું આપણે ભૂતડા દાદાએ, ને ચાર વાર તો હું એની ગાડીમાં બેહો ને
મારે ખાલી સાંભળવું પડે. જો મારી ગાડી જો આવી ગઈ છે, હું ખાલી રાકેશભાઈ ના તો હું ખાલી કેતો મારી ગાડી આવી ગઈ છે. રેડી,
બાકી જો ભોપાઈ ગાડી આમ જો આવી જાય.
ચાર વાર મેં છે ને ચાર વાર એને દુકાને પુનાભાઈને પૂછ્યું કાળી રાત છે ને આપણે ખોટું નથી બોલતા, મને એવું કે હસોડું મારે જવાનું નથી,
મારી ગાડી આવી ગઈ છે. જો આ બધી પડી સાલી ત્રેસઠ મારી ગાડી છે. આયા આયા આયા
આ જો આ જો
એ કે
આયા આયા આયા
ભોપાઈ, આ ભોપાઈ,
મારે હસોડું જવાનું નથી. પછી માણસ છે ને અત્યારે ત્યાર થઈને આવે
મારી ગાડી તારે સાલ જોતી છે,
આ જો આ જો જો આવી જાય.
માણા
રાકેશભાઈ આપણે અહીંયા અહીંયા વાત કરો.
તારે સાલ જોતી છે.
બે જ મિનિટ, આ માણસ છે ને લુગડા ને યાર રંગ કોતે બદલાવે છે.
આયા જો ભાઈ, આયા જો તારે ગાડી સાલ જોતી છે.
મારે મારે મારો બાપ મારે નથી જોતી ગાડી ખાવી મારે
હે હોનું છે, હોનું તું કેતો
ફોન આમ જો, આ
કોનું ફોન.
હોનું છે,
ગાડી નંબર જોઈ લો ખાલી.
હાલો હવે હાલો
હોનું છે તારે
હા,
હાલો, અમે અમે હવે નીકળીએ.
તારે જોતું છે? હે
ના ના ના, હા ગોંડલ દાદાની ગાડી આવી ગઈ છે, અમે ગોંડલ બાજુ જતા આવીએ.
આપણે મુકેશભાઈ ની ગાડી આવી ગઈ લાગે.
રેડી?
હા, તો અમે આગળ આવીશ વાહે વાહે સાણા ડુંગર.
હા, એમાં પાસે આમ જો લીટો કરેલો છે લોઢામાં, એટલે પૂરું થઈ જાય.
હા, એમને આવડ્યા મુકેશભાઈ ની.
હા તો હે મારી વાય મોગલ વાળી છે ને પીડી રહે હમણાં, કેમ કે ગાડી નથી નીકળે.
તમારી તમારે અહીં પડી રહે નથી? તમે સમજાવ્યું એમ ભોપભાઈ ને સમજાવ્યું.
હા હા, ને ને ત્રણ જણા હેરાન થવું આપડે, એક મારી ગાડી હેરાન થાય, એક હું હેરાન થઉં ને એક આ ભાઈ હેરાન થાય,
કાંઈ સમજાયું નથી.
હા એ તો
પિન્ટુભાઈ. અને આ તો ખાલી ટેસ્ટ ને મૂક્યું હાથી, પછી છે ને બીજું એક આવશે વરના સ્કોર્પિયો આવી છે કાળા કલર નો, એમાં જવાનું છે.
હા
આ તો ખાલી મૂક્યું
વાટ જોયા કરો,
સાતસો ની વાત હાલતી હતી.
હા એ વાત હાચી.
એકસો સાતસો ની.
વાટ જોયા કરો. સ્કોર્પિયાની બોર્પિયાની તમે જાઓ
હા
જાપાન
તો જા સદરે કૃષ્ણ જા, બાકી એક નો જાય. હું લઈ નાખીને આવું ને સોમવારે સોમવારે સર્વિસ થાય મુકેશ ની, એટલું યાદ રાખી લેજો તું.
આ સમજો. હા વાંધો નહીં.
હા, બે દી પેલા સર્વિસ કીધી એમાં સોમવારે થાણા સર્વિસ
ઓ ઓ અહીંયા જો ફૂલ બાકાજી કે વાર આવી જાય અત્યારે તો ફૂલ ફોર્મમાં છે. અત્યારે છે ને હવે અમારે ગાડી હાટું કઈને બાત ભોભાઈ ની ગાડી તો આવી ગઈ કા ભોભાઈ કોઈ તો ને અમાર ભગત એ છે આવ્યા કા ભગત?
પોતાની સર્વિસ વાળી આવી જશે.
રામ રામ, જય ભૂતડા દાદા.
રામ રામ, જય ભૂતળા દાદા.
ને આ ગાડી તો લાટ છે ને માણસો એટલા છે આયરો કા અમાર હરવા ને
મુકેશ ને રાખો બે દ્વારકા, દ્વારકા જાય છે.
મુકેશ નાખો બી દ્વારકા જઈશ. હય
વિશાલભાઈ ની તો આખી એન્ટ્રી જ અલગ છે આમ.
વિશાલભાઈ આમ કરો તો ઓ
વિશાલભાઈ ની હાવ એન્ટ્રી જ અલગ છે, કાંઈ ઘટે નહીં.
હા ને રાખો બે છે દ્વારકા જાય છે. સોલંકી મુકેશ ને રાકેશ સીઆર બે દ્વારકા જાય છે.
દ્વારકા જાવ કૃષ્ણ લઈને એમ
હા કૃષ્ણ લે
હા, થોડી આ તો ખાલી ટેસ્ટ જ પડશે, નથી મોટા અક્ષરમાં લખાઈ નાખે છે કૃષ્ણ સદા સાથે ઠઠન વાય.
ઠાઠણ વાહે
લગભગ ચૌદ થી પંદર ફૂટ તો ટાયર ઊંચું હોય.
તો એ કઈ ડિફેન્ડર હશે કે
ડિફેન્ડર બિફેન્ડર માં જાય
એવું છે એમ ને? તો હાલો ગાઈ ગમાવ નીકળીને મોડું થઈ જાય.
એની એની.
અત્યારે તો પ્રસાદ લેવા વીએવા છે સાણાવાળા ભૂતડા દાદાની. અમારે વિશાલી છે અને સતા કઈ છે કા સતા કા તો કઈ કે પ્રસાદ લઈ લઈએ અમે.
હમ.
અમે ભૂતડા દાદાના ઉપર દર્શન કરવા આવી જાય તો પહેલા અંદર જઈને પહેલા દર્શન કરી લઈએ આપણે. હે હો ભૂતડા દાદા. પ્રોગ્રામ રાતે સામે સુધી છે. હા, પ્રોગ્રામ આલે આપણો આપણો અહીંયા મંદિર છે સમજો.
રાખો, હું મામલામાં આવ્યો તો ભાઈ
અત્યારે છે ને અત્યારે રાજુભાઈ સ્કોર્પિયો લઈને આવ્યો અમારે. કા કિશનભાઈ?
તમારે એવું કરવું છે મારો મામલો.
હા, રાજુભાઈ ઘરનો છે ને હાજરી સારી.
હા, એટલે ભાઈ રાજુભાઈ કઈ સ્કોર્પિયો છે તમારો?
એટલે ભાઈ અમારો સ્કોર્પિયો છે, થાર જેવો છે, થોડોક મજા આવે હાંકવાની.
થાળ જેવો છે. હા, કોણ મજા આવે છે ને? અત્યારે આમ રાજુભાઈ ફોર વ્હીલમાં આવી જાય આમ જો બેહવા.
હાલો હાલો,
કિશનભાઈ તમને મજા આવે કઈ?
એટલે ભાઈ તમે એટલે અમે અમે વાત કરીને તમે બધા
બહુ મજા આવે બહાર, કારણ કે ટાઈટ એટલી પડે છે
અહીંયા
કાપી નાખો, પણ એમ થોડો હાલે
એટલે અહીંયા બેઠવું પડશે. અહીંયા
અહીંયા ગરમી થાય કા?
ભાઈ.
અહીંયા ગરમી થાય છે, બહાર ટાઈટ હોય છે.
આમ મારો કોટ છે ને, મારો કોટ તમે જો ખોલવો પડ્યો આમ સેન બેન ને એટલું.
એ તો vlog ચાલુ છે અમારો,
કા કિશનભાઈ? તો હવે અમે સામે જઈ ઘડી કેમ થાય?
ત્યાં ઘડીક બેઠી પછી
માંડવામાં
એટલે vlog ચાલુ છે અમારો.
જઈ પછી જઈએ આપણે પાછા.
માંડવામાં તો આમ ઘડીક જઈ એમ ઓલાડી વાટ જોતા હે, પછી પાછા આગળ પાછા આગળ આવી.
હા તો વાંધો ના, હાલો જઈએ પાછા આવીએ. હાલો હાલો આવીએ હાલો.
રાજુભાઈ તમે આટો મારતા તમે ઘરે સ્કોર્પિયન ધ્યાન રાખો અહીંયા, અમે બહાર જઈ રેડી.
અરે વાંધો નહીં, ધ્યાન રાખીએ ભાઈ. હા બોલો. ઓલે છે મહેન્દ્ર.
તાળી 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 જોરદાર. મારા અમારો હાણાના ડુંગરની માથે દાદા અહીંયા હમણાં અહીંયા આવી જવા પડે હોય એવી તાળી.
ભાઈ આકલો.
મારા નથી કહેતા કે ભાઈ ભિખારીને કોઈ બોલાવે નહીં, પણ ભિખારી નથી કહેતા, ઈ ભિખારી જો રાજા થઈ ગયો ને એની વાહે હોવા ઘણા રખડે હો.
હા હા, અંદર થાય છે મામા ને બાપા.
પણ મારા બાપલા બાકી આજ મારા.
એ જેથી માથા પડી જતા મેદાનમાં અમારા સાંખડના એક દી હુરુ પુરાને આય હુરવીરને અને ઈ બાપ જેદી હાણાના ડુંગરે બાપ મારા સુરવીર.